સુરતની કે જ્યાં સારોલીમાં 2.5 કિલો હાઇબ્રિડ ગાંજાનો જથ્થો જપ્ત. સારોલી ચેકપોસ્ટ નજીકથી ગાંજા સાથે બે શખ્સની ધરપકડ. ટ્રાવેલ બેગમાં બે શખ્સ ગાંજો છુપાવી લાવ્યા હતા. પોલીસે 98 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. બંને શખ્સ મુંબઈથી ટ્રાવેલ્સમાં ગાંજાની ડિલિવરી માટે આવ્યા હતા. હાઇબ્રિડ ગાંજાની ડિલિવરી પહેલા જ પોલીસે બંનેને ઝડપી લીધા.
સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નિયોલ ચેકપોસ્ટ આવેલી છે, જ્યાંથી બે ઇસમો ગાંજો લઈને પસાર થનાર છે એ પ્રમાણેની બાતમી સારોલી પોલીસ સ્ટેશનને મળેલી. તે સંદર્ભે ત્યાં નાકાબંધી ચાલુ હતી. દરમિયાન જે શકમંદ વર્ણનવાળા ઇસમો આવતા એ લોકોને ચેક કરતા એમની પાસેથી 5 રૂબરૂ લગભગ 2 કિલો ને 600 ગ્રામ ઉપરાંતનો હાઇબ્રિડ ગાંજો મળી આવેલ છે, જેની જે માર્કેટ પ્રાઇસ છે એ અંદાજે 78 લાખ ઉપરાંતની થાય છે. એ સિવાય એમની પાસેથી બે મોબાઈલ અને ત્રણ સિમ કાર્ડ મળી આવેલા છે. એટલે જેથી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને આ લોકોની ધરપકડ કરેલ છે. જેઓની જે આ ઈસમો છે એનું નામ છે મયુદ્દીન અને જે બીજો છે એ આબિદ, બંને ભાવનગર જિલ્લાના પાલીતાણાના રહેવાસી.